હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં જ છું. ને તમારું બધાનું સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. ને આપણે આવી ગયા છીએ નવો નેક્સ્ટ બ્લોગ લઈને. અને આપણે અત્યારે સાડા નવ વાગી ગયા છે. સાડા નવ વાગે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને આપણે આવી ગયા છીએ વાડીએ. આજે પણ શેણા નીંદવાના છે. અને આજે આપણે જવાનું હતું પાર્લરે, પણ ત્યાંથી ફોન આવ્યો કે ત્યાં લાઇટ નથી. તો લાઇટ નથી એટલા માટે આપણે છે ને નથી જવાનું, કારણ કે અત્યારે વહી ગઈ છે આઠ વાગ્યાની લાઇટ અને પાંચ વાગે આવશે તો કાંઈ કામ ન થાય ત્યાં લાઇટ વગર, એટલા માટે આપણે નથી ગયા આજે. આજે પણ રજા છે, ત્રણ દિવસ થયા, ત્રણ દિવસ થયા રજા છે. તો મેં કીધું આપણે છે ને વાડીએ જઈ અને વાડીએ જઈને આપણે શેણા છે નીંદવાના, તો એ આપણે નીંદવી, બીજું તો શું કરીએ. અને અહીંયા ઠંડી પણ બહુ પડે છે. ને સવારનું લુક બતાવો કેવું દેખાય છે. સામે બધું ગામ છે પણ એ બરોબર દેખાતું નથી, જો એવું ઝાખું ઝાખું દેખાય છે. અને જો આ વાડીનું લુક સવારમાં કેવું મસ્ત લીલું છમ છે. અને અહીંયા ઠંડી બહુ બે દિવસ ત્રણ દિવસ પડે છે, તો કેવી ઠંડી પડે છે. જો લુક જોઈ લ્યો તમે સવાર સવારમાં. જો વાતાવરણ એકદમ આમ ખરાબ છે, ધુ ધુખ્ખડ જેવું વાતાવરણ છે, ધુવાડા ન હોય ધુવાડા એવું વાતાવરણ લાગે છે, જો દેખાય છે. અને અહીંયા વાડી છે, નજીક જ છે અમારે, અમારા ઘર ઘરને એવું બધું અહીંયા જ છે. જો વાડ છે ને ઓલી સાઈડમાં નજીક જ છે અને વાડી આવી ગયા છે. તો આપણે આજે જવાનું નહોતું, તો રજા હતી એટલા માટે હાલો તો કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે હવે છે ને નીંદવા મળી, મમ્મીની મોર હાલ્યા એવા ઠરવા મળ્યા છે. ટોપો પહેરે રાખવું પડશે આજ તો, ટોપો પહેરવો પડશે, સ્વેટર પહેરે રાખવું પડશે, કારણ કે એટલી બધી ઠંડી છે તો નીંદવાનું મન નથી થતું અત્યારમાં. તો આપણે હાલે જઈએ, બહુ ઠંડી છે અહીંયા. જો પાછળ વાતાવરણ જો કેવું થઈ ગયું ધુક્કરવાળું, અને વરસાદની શક્યતા છે આવે એવું એવું વાતાવરણ જો દેખાય છે. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો. મારા મમ્મીની તો ક્યાંય મોરવી આવી ગયા જો ખેતરમાં. તો હાલો આપણે હવે નીંદવા મળી, ત્યાં જઈને કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો ગાઈસ, હવે આપણે છે ને ઘરે હાલ્યા જઈએ છીએ. અહીંયા પૂગી ગયા છીએ રસ્તે, રોડે હાલ્યા જઈએ છીએ રોડ. તો હાલો અત્યારે બાર વાગ્યાનો સમય થઈ ગયો છે, ઘરે જઈશું, ઘરે જઈને રાંધશું ને એવું કરશું. આજ તો સવારમાં કોટ પહેરીને જવું પડ્યું હતું, બહુ ઠંડી ને એવું હતું અત્યારે. અત્યારે તડકો નીકળ્યો છે તો ઘરે હાલે જઈએ છીએ. અને છે ને ઘરે જઈને હજી રસોઈ પાણી ને એવું બધું કરવાનું બાકી છે. તો હાલો ઘરે જઈને મળીએ, કન્ટિન્યુ બન્યા રહેજો. રસ્તો રોડ છે જો બધું હાલીને જઈએ છીએ ને આપણે આમ જવાનું છે. આ બધી વાડીયું ને એવું છે અહીંયા. તો જો સામે ટ્રક હાલ્યું આવે છે. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો.
વ્લોગમાં. તો જો આપણે ઘરે આવી ગયા. હવે છે ને આપણે રસોઈ પાણીને એવું બનાવશું. શું રસોઈ પાણી બનશે એ બતાવીશ. અને અત્યારે જો અહીંયા પોરો ખાવા બેઠા છીએ, તો હાલો કન્ટિન્યુ બન્યા રહીજો. આપણે રસોઈ પાણી બનાવી નાખ્યો છે. રસોઈ પાણીમાં શું છે તમને બતાવું. હાલો, બનાવી છે મગની દાળ અને ઘઉંની રોટલી બનાવી છે. તો હાલો, તમારે જમવું હોય તો હાલો. અને સાથે મરચાં.
હાલો.
તો આપણે જમી લઈએ. હાલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હાલ જમવા.
તો હાલો આપણે જમી લઈએ. જમીન પાસે તમને મળી જમી લઈએ પાછા એક એક તો વાગી ગયો છે, એક ઉપર થઈ ગયું છે. જમી લઈ, જમીન પાછું આપણે વાડીએ જવાનું છે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે જમી લીધું છે, મગની દાળ બનાવી હતી, રોટલી અને જમી લીધું. અને અત્યારે તડકે અહીંયા બેઠા છે અને મેં પાછું લઈ લીધું છે જામફળ ખાવા. તો હાલો, તમારે જામફળ ખાવું હોય તો જમી લીધું ને એની માથે પાછું જામફળ ખાવશું, તો એ ખાઈ લીધું. અને કંઈક તમને બતાવું જો. જો ગાઈસ, આ છે અમારા નાનપણના ફોટા. તો જો બધાને બતાવું. આ છે મારો ફેન છોકરો, તો એ હમણાં એક્સપાયર થઈ ગયો એ છે. આ રેશમા છે, આ સોનલ છે, પછી આ હું, આ પિયુષ, આ સાગર ને આ કાજલ. અમે આ અમારા ફોટા છે ને અમે બધા ગળધરા ગયા હતા ને, તો ગળધરા છે ને એના ફરવા ગયા હતા ત્યારના ફોટા છે અમારા બધાયના. જો ત્યાં અમે બધાય ત્યારે પાડેલા છે આ ફોટો. તો મેં કીધું આજ તમને બધાને બતાવું. અને મને પણ દાંત આવે છે, કારણ કે ફોટામાં બધા કેવડા કેવડા નાના નાના છે. તો આજે આ મારા મમ્મીએ હે ને બધા ફોટા એમને વીખ્યા હતા ને, આમાં કોથળીમાં પડ્યા હતા. તો આ ફોટો આવ્યો તો મેં કીધું હાલો બ્લોગમાં પણ બતાવું. તો જો છે ને અમે બધા કાકા બાપાના બધા કેવા છે. અને આ એક છે ને આ આવડો આ એ મારો ફ્રેન્ડ છોકરો હતો, એ એક્સપાયર થઈ ગયો હમણાં. અને આ અમે બધા બેનો ભાઈઓ, અમે કાકા બાપાના સેવી બધાય. તો જો કેવા લાગવી છે એ નાનપણમાં બધાય. સાગર આપણે આમાં જો તો કેવા સેવી. તો આમાં અમે નાના નાના સેવી. તો જો મેં કીધું એ બતાવું. તો જોઈ લો તમે ફોટા અમારા. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો આપણે આ જામફળ અડધું છે એ આપણે પૂરું કરીએ જામફળ, અને પાછું હમણાં વાડીએ જવાનું થશે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. હા, એ અમારો ફોટો કેવો લાગ્યો તમને? અત્યારે અમે કેવા છે ત્યારે કેવા હતા. દાંત આવે છે મને. તો હાલો આપણે જઈશી વાડીએ નીંદવા. સવારે ગયા હતા, પછી બપોરે ઘેરે આવ્યા અને હવે પાછા અત્યારે જઈશી. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં, ત્યાં જઈને મળીએ પાછા. આવી આપણે આવડી આવી ગયા વાડીએ. આપણે વાડીએ આવી ગયા છીએ અને ચણા નીંદવી છે. તો જો મમ્મી પપ્પા બે મોર છે ને હું હેલી જાઉં છું પાછળ. અને સવારમાં આવ્યા હતા તો ઠંડી લાગતી હતી ને અત્યારે આવ્યા છે તડકો લાગે છે. કઈ રીતના આપણે ભોગવવા મોસમને, કઈ રીતના ભોગવવું એ એવી વાત છે. અને આપણે ચણા નીંદવાના છે જલ્દી, હવે છે ને નીંદાઈ જાય ને તો સારું છે. પછી આપણે જઈ પાર્લરે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો, આપણે હવે નીંદવા મળીએ પછી તમે. ફાઇનલી તો હાલો આપણે જઈશું ઘેરે. લાવો.
નથી એમાં મેથી પાછળ.
તો હાલો આપણે ઘેરે જઈ, કન્ટિન્યુ બને રહેજો, ઘરે જઈને મળીએ તમને. ફાઇનલી તો જો આપણે ઘરે આવી ગયા, ઘરે આવીને હવે છે ને આપણે ઘરનું કામ કરી નાખી. ઘરનું કામ કરી અને પછી ચા પાણી બનાવી, ચા પાણી બનાવી નાખી. ચા પાણી બનાવીને પછી આપણે રસોઈ પાણી બનાવશું. તો હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો બ્લોગમાં, આપણે કામ કરી નાખીએ બધું. સાંજ પડી ગઈ છે અને આપણે છે ને રસોઈ પાણીને એવું બધું કરી નાખ્યું છે. તો રસોઈ પાણીમાં શું છે એ તમને બતાવું, હાલો બતાવું છું. અને જો અંધારું થઈ ગયું છે. જમવામાં બનાવ્યું છે bhajeya બનાવ્યા છે અત્યારે, મેથી નાખીને કોથમીર ને એવું બધું નાખીને બનાવ્યા છે bhajeya. અને ચટણી છે આમાં, જો આ ચટણી છે, એટકી પણ મને સડી ગઈ છે. આપણે bhajeya અને ચટણી બનાવી છે. તો હાલો તમારે bhajeya અને ચટણી ખાવા હોય તો આવી જાઓ, આપણે bhajeya અને ચટણી ખાઈ લઈએ. તો હાલો આપણે જમી લઈએ, જમીન પછી તમને મળી, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી તો જો ગાઈઝ આપણે જમી લીધું છે, જમીને વાસણ ધોઈને નવરા થઈ ગયા અને હવે વાસણ ધોઈ નવરા થઈ ગયા છે અને અહીંયા vlog ને એન્ડ કરીશ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, ફૂલ સપોર્ટ કરજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ, બધાને ગુડ નાઇટ.